હું માર ભાઈ, બધા મજામાં છો કે? પરમ દિવસ આપણે વીડિયો મેલ્યો હતો, જેની અંદર પોસ્ટ વિભાગની જાહેરાત હતી. એના ફોર્મ માટે ઘણા બધા મિત્રોના ફોન, વીડિયો કોલનું બધું આવ્યું. બધાનું ફોર્મ પહોંચાડ્યા છે આપણે, કોઈ બી વ્યક્તિ બાકી નહીં રહ્યું. પણ ઘણા વ્યક્તિઓના, ઘણા મિત્રોના ફોન આવ્યા, મેસેજ આવ્યા કે ફોર્મ ભરતા ફાવતું નહીં, ફોર્મ આખું ઘણું લાંબુ ફોર્મ છે, જેના કારણે ફોર્મ ભરતા ફાવતું નહીં. તો આપણે એના માટે આજે એક વીડિયો સ્પેશિયલી બનાવીએ છીએ તમારા બધા મિત્રો માટે ખાસ, કે ફોર્મ કઈ રીતના ભરવાનું. તો ચલો મિત્રો, આપણે ફોર્મ સમજીએ, તમારા માટે સ્પેશિયલ છે મારા ભાઈઓ. ચલો મારા ભાઈ, તો ચાલુ કરીએ આપણે ફોર્મની માહિતી. બરાબર, જો આ ફોર્મ છે, તમે જોયું હે, મારા દરેક ભાઈઓ પણ તમારા જોડે ફોર્મ આવી ગયું હે. આમાં આગળના પહેલાં ફોર્મમાં માહિતી છે તો તમને સમજાઈ જઈએ તો એ સમજાવી દઉં કે ઉપર પહેલાં તો તમારો ફોટો લગાવવાનો છે, પછી તમારે પૂરું નામ લખવાનું છે, પપ્પાનું નામ લખવાનું છે, મેલ ફિમેલ હોય એ લખવાનું છે, જાતિ લખવાની છે, પછી તમે એસસી એસટી ઓબીસીમાં હોય તો હા અથવા જનરલમાં હોય તો ના, એ રીતના લખી શકો છો. એના પછી તમારા આધાર કાર્ડનો નંબર લખવાનો છે, નીચે મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, એના પછી હાલનું સરનામું પિનકોડ હાથી અને પછી પરમિનન્ટ એટલે વતનનું સરનામું પિનકોડ હાથી લખવાનું છે. પછી તમારી સિટીઝન નેશનાલિટી શું છે, તમે કયો ના છો તો ભારતીય, તો એમાં ભારતીય કરી દેવાનું છે, મેં લખીને બતાવ્યું છે. અહીંયા જન્મ તારીખ લખવાની છે, નીચે પાછી એ જ આંકડામાં લખવાની છે અને શબ્દોમાં. આ બંને રીતના શબ્દો આંકડામાં તમે જોઈ લેજો, મેં સમજાયેલું છે લખીને, બરાબર. એના પછી આગળ વાત કરીએ બાર નંબરના કોલમમાં તમારે હાલની ઉંમર કેટલી થાય છે એ તમે એમાં લખવાની છે, યર, મંથ ને ડેઝ કેટલા થાય જાહેરાત પ્રમાણે એ રીતના લખવાનું છે. તેર નંબરમાં જે છે એમાં તમારા દસમા ધોરણની વિગતો ભરવાની છે, કયું બોર્ડ લાગે ને કયા વર્ષમાં પાસ કર્યું એ. ચૌદમું કોલમ છે એ તમારા રિટાયર્ડ ઓફિસર હોય જે એક્સ આર્મી કે એમનું ભરવાનું છે, બરાબર. પંદર નંબરના કોલમમાં ઉપર છે એચએમવી લખેલું છે, હેવી મોટર વ્હીકલ લાઇસન્સ, એમને ભરવાનું છે. નેચે એલએમવી છે એ લાઇટ મોટર વ્હીકલવાળો નીચેનું ભરવાનું છે. સોળ નંબરના કોલમમાં મિત્રો એ જ રીતના તમારો અનુભવ જે ત્રણ વર્ષનો કે જે અનુભવ છે ને ક્યાંથી છે, કઈ ઇન્સ્ટિટ્યૂટમાંથી, એ લખવાનું છે, બરાબર. સત્તર નંબરના કોલમમાં તમારે ગાર્ડ સર્વિસની કોઈ કરી હોય નોકરી કયું તો એના વિશેની માહિતી ભરવાની છે. અઢાર નંબરના કોલમમાં ખાસ તમારે સો રૂપિયાનું જે ચલણ ભર્યું એની સ્લીપ ચોંટાડવાની છે અને બાજુમાં એના અંદર એક બે ત્રણ ચાર લખેલું છે કે એની અંદર એ વિગતો ભરવાની છે, બરાબર. આ ખાસ ચોંટાડજો, ખાસ ભૂલતા નહીં, નકર રિજેક્ટ થઈ શકે છે. આગળ વાત કરીએ ઓગણીસ નંબરનું કોલમ, તો વધારાની કોઈ માહિતી તમારે એડ કરવી હોય તો એમાં લખી શકો છો. એના નીચે છે ડોક્યુમેન્ટ, જેમ તમે જે ડોક્યુમેન્ટ જોડ્યા હોય એ ડોક્યુમેન્ટ તમારે એની અંદર લખવાના છે.
બરાબર? એના પછી નીચે તમારે સ્વપ્રમાણિત કરી અને નીચે તમારો બધો ડોક્યુમેન્ટ એના અંદર જોડી દેવાનો છે. એના પછી તમારું નામ લખવાનું છે, બરાબર? એના પછી નીચે જોઈએ તો તમારે તારીખ, સ્થળ, સહી લખવાનું છે. એના નીચેનું છે એસસી, એસટી, ઓબીસી વાળાનું ભરવાનું છે. હવે વાત કરીએ એના નીચેનું એસસી, એસટી, ઓબીસી વાળા માટે એનએક્સ ફોર્મ બે છે, એ તમારા આવકના દાખલાના આધારે ભરવાનું છે અને એમાં તમારા નોમ, ગોમ, સરનામું, પિનકોડ એ લખવાનું છે અને તમારી આવક કેટલી થાય છે એ લખવાનું છે, બરાબર? અને એમાં તમારે સેલ ઓફિસરના સહી સિક્કા કરાવવાના છે, બરાબર? એના પછી વાત કરીએ એસસી એસટીનું ખાસ આવી એ ભરવાનું છે. હવે તમે પાછું યાદ રાખજો કે દરેક મિત્રોને જે લાગુ પડતું હોય ને એટલા એટલા કાગળિયા અંદરથી લેવાના છે. બધું જ તમારે ભરીને બધું જ નહીં પહોંચાડી દેવાનું. જે કાસ્ટને જે લાગુ પડતું હોય ને એ રીતના ભરવાનું છે, બરાબર? એસસી એસટી માટે નામ, રાજ્ય, સંબંધ છે એટલું જ લખવાનું છે, વધારાની અંદર કશું લખવાનું નથી, બરાબર? હવે આપણે વાત કરીએ આગળની, તો એ જ ફોર્મ છે, એમાં નામ, પપ્પાનું નામ ને એ રીતના બેઝિક માહિતી છે, એ રીતના લખવાનું છે. હોદ્દેદારના સહી સિક્કા કરાવવાના છે, બરાબર? એમાં વધારે કોઈ મગજમારી નહીં. એના નીચેનું ફોર્મ છે, એમાં ઓબીસીની ડબલ્યુએસ વાળા માટે જ ભરવાનું છે, એટલે ઓબીસીની ડબલ્યુએસ વાળા માટે ખાસ એ ડિટેલ ભરી દેજો. એના આગળનું આ ફોર્મ છે, ખાસ રિટાયર્ડ વાળાનું ભરવાનું છે. જે આર્મીમાંથી, નેવીમાંથી કે એરફોર્સમાંથી રિટાયર્ડ થયા હોય એ જ ભરજો, બાકીના ના ભરતા. અને લાસ્ટમાં છે પોસ્ટ ઓફિસનું ચલણ, કે જેમાં પોસ્ટ ઓફિસમાં જઈને તમારા ચલણ ભરવાનું રહે. બાકી તમે ઓનલાઈન ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટમાં જઈને તમે જાતે આ પેમેન્ટ કરી શકો છો. બાકી તમે એની અંદરથી પેમેન્ટ કરી શકો છો, બરાબર? માહિતી જોજો, સારી લાગી, કેવી છે કેવી નહીં. આશા કરું છું મારા ભાઈ બધાનો વીડિયો ગમ્યો હોય, વિડીયોમાં સમજણ પડી હોય જેટલું.